રાધા રાધા.
રાધા રાધા.
રાધા રાધા. સૌ શ્રોતાનું સ્વાગત છે આજના આપણા આ ખાસ ચિંતનમાં. આજે આપણે ઉમ, vrindavanની એ પાવન ધરતી પરથી શ્રી પ્રેમાનંદજી મહારાજના એક તાજેતરના સત્સંગ, જે સત્તાવીસ ઓગસ્ટ બે હજાર પચીસનો છે, એના પર થોડી ઊંડી વાત કરીશું.
હા, રાધા રાધા.
અને આ જે અમૂલ્ય સત્સંગસાર છે એ આપણને ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધરુ જસાપરા દ્વારા બહુ સરસ રીતે મળ્યો છે. તો આપણે એમાંથી એમ કે જીવનને લગતા કેટલાક મુદ્દાઓ સમજવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ. અને આ સત્સંગની ખાસ વાત એ હતી કે પ્રશ્નોત્તરી રૂપે હતો, એટલે લોકોના મનમાં જે સામાન્ય વ્યવહારિક મૂંઝવણો હોય છે થી લઈને આધ્યાત્મિક માર્ગની જે ગહન વાતો છે, એ બધા પર મહારાજજીએ બહુ સહજ રીતે એમ કે માર્ગદર્શન આપ્યું છે.
હા હા બરાબર. એટલે આપણો હેતુ ખાલી સારાંશ કહેવાનો નથી, પણ મહારાજજીના જે શબ્દો છે એની પાછળના સિદ્ધાંતો સમજવાનો છે.
હા, જેથી આપણા રોજિંદા જીવનમાં કંઈક કામ લાગે.
ચોક્કસ. અને ખાસ કરીને ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરાએ જે રીતે આ મૂક્યું છે એ ઘણા ગુજરાતી ભાવિકો માટે એમ કહી શકાય કે એક દિશાસૂચન જેવું બની રહ્યું છે. તો ચાલો શરૂ કરીએ. સંસારની આ જે ઘટમાળ છે એમાં ટકી રહેવું, સમતા કેળવવી, ભક્તિ શું છે, ગુરુકૃપા, આપણા પ્રયત્નો, આ બધું સમજવાનો પ્રયાસ કરીએ.
હા.
પહેલો જ વિષય લઈએ જે લગભગ મને લાગે છે દરેકના જીવનમાં ક્યારેક ને ક્યારેક આવતો જ હોય છે, સંસારનો વ્યવહાર. કુલદીપજીનો પ્રશ્ન હતો અને ઘણાને થતો હશે કે ભાઈ લોકો કેમ આમ ઉપયોગ કરીને છોડી દે છે.
હા, બહુ સામાન્ય અનુભવ છે આ.
આપણે કોઈનું સારું કરીએ તો એ આપણી સાથે ખરાબ કેમ થાય? અને પછી પેલી બદલાની ભાવના જાગે, એનું શું?
હમ મહારાજજી આને બહુ સહજ ગણાવે છે. એ કહે છે કે આ સંસારનું સ્વરૂપ જ છે, આમાં કંઈ નવાઈ પામવા જેવું નથી. એમ કે આ ખાલી આપણી જોડે નથી થતું.
સાચી વાત.
મોટા મોટા લોકો, સંતો, રાજાઓ, એમની સાથે પણ છેતરપિંડી થઈ છે. એમણે તો પેલો દાખલો પણ આપ્યો, શિષ્ય ગુરુને ઝેર આપી દે.
અરે બાપરે.
હા, એટલે સંસારમાં તમે ઉપકાર કરો ને બદલામાં અપકાર મળે એ શક્ય છે. એમના શબ્દો હતા કે કોઈના સહારે ઉપર ચડીને એ જ તમને લાત મારીને પાડી દેશે. કડવું છે પણ સત્ય છે.
તો પછી કરવું શું? હાથ જોડીને બેસી રહેવું? બદલો લેવાની ઈચ્છા તો થાય જ ને.
ના ના, મહારાજજીનો મુખ્ય ઉપદેશ એ જ છે કે બદલો લેવામાં સાર નથી. બદલાની ભાવનાથી સૌથી વધુ નુકસાન કોને? આપણને જ.
હા, શાંતિ જતી રહે.
બરાબર. મનની શાંતિ જાય, આધ્યાત્મિક રીતે પાછા પડીએ અને ક્યારેક કાયદાકીય ગૂંચવણ પણ ઊભી થાય. એટલે જે નેકી કર દરિયામાં ડાલવાળી વાત પર ભાર મૂકે છે. તમે સારું કામ કરો, ફળની આશા ના રાખો, ભગવાનને સોંપી દો.
હમ
કોઈએ દગો કર્યો, મહારાજજી કહે છે માફ કરી દો, હિસાબ માલિક કરશે.
એ હિસાબમાં વાર લાગે કદાચ.
હા, વાર લાગે, પણ અધૂરો ના રહે. આપણે હિસાબ કરવા જઈશું તો નવા કર્મો બાંધીશું. એટલે માફી અને ભગવાનના ન્યાય પર ભરોસો.
આ અઘરું છે, પણ કદાચ આ જ આપણને બીજા મુદ્દા પર લઈ જાય છે, દ્વંદ્વ. કૃષ્ણગોપાલ ચૌધરીજીનો પ્રશ્ન હતો ને, જીવનમાં આ સુખ દુઃખ, સારું ખરાબ, એ તો ચાલ્યા જ કરવાનું, આનાથી પર કંઈ છે?
ચોક્કસ છે. મહારાજજી એને સમતા કહે છે. ગીતામાં પણ કહ્યું છે ને, સમત્વમ યોગ ઉચ્યતે.
હા, સમતા.
એટલે કે અનુકૂળતા આવે તો બહુ છકી ના જવું અને પ્રતિકૂળતા આવે તો સાવ ભાંગી ના પડવું, સ્થિર રહેવું. મહારાજજી તો કહે છે કે ભગવાન પોતે સમ છે અને જે ભક્ત આ દ્વંદ્વોથી મુક્ત થાય છે, દ્વંદ્વેર વિમુક્તા, એ જ સાચો ભક્ત અને એ જ પરમપદ પામે.
તો આ સ્થિતિ આવે કઈ રીતે?
ઉપાય પણ એ જ, નિરંતર નામ જપ, સત્સંગ અને પવિત્ર આચરણ. જેમ જેમ અંદરનું અજ્ઞાન ઓછું થાય તેમ તેમ આ સમતાનો ભાવ સ્થિર થતો જાય.
એટલે સંસારના ચડાવ ઉતાર વચ્ચે ટકવા માટે આંતરિક બળ જોઈએ, જે ભક્તિ અને નામજપથી આવે. આ બરાબર ને?
એકદમ બરાબર. અને એ જ આપણો બીજો મુખ્ય વિષય છે, ભક્તિ અને પ્રેમનો માર્ગ.
હા, મોનિકાજીએ પૂછ્યું હતું કે ભક્તિ અને પ્રેમ, શું આ બે અલગ રસ્તા છે? ઘણા લોકો ભક્તિ એટલે પૂજાપાઠ એટલું જ સમજે.
મહારાજજી આ બાબતે બહુ જ સ્પષ્ટ છે. એ કહે છે કે ભક્તિ અને પ્રેમ અલગ નથી, એક જ રસ્તો છે, પણ એના બે પડાવ છે એમ સમજો.
અચ્છા.
ભક્તિ એટલે પેલી નવધા ભક્તિ, શ્રવણ, કીર્તન, સ્મરણ વગેરે, એ પાયો છે.
હમ
અને પ્રેમ લક્ષણા ભક્તિ એટલે કે ભગવાન માટે એકદમ શુદ્ધ, કોઈ સ્વાર્થ વગરનો પ્રેમ, એ એનું ફળ છે. ભક્તિ સાધન છે, પ્રેમ સાધ્ય છે. જ્ઞાન માર્ગ અલગ છે, પણ ભક્તિ અને પ્રેમ તો એક જ ધારા છે.
પણ ઘણાને આ માર્ગ અઘરો લાગે છે. ભગવાન સુધી પહોંચવું આટલું મુશ્કેલ કેમ? શું ભગવાન મળવા અઘરા છે?
ના ના, મહારાજજી અહીં બહુ મજાની વાત કરે છે. એ કહે છે, ભગવાન સુધી પહોંચવું અઘરું નથી, ભગવાન તો દયાળુ છે, સુલભ છે.
તો પછી અઘરું શું છે?
અઘરું છે સંસારના વિષયોનો ત્યાગ કરવો. આપણું મન કેવું છે ખબર છે? એને સંસારના ભોગ પણ જોઈએ છે અને ભગવાન પણ જોઈએ છે.
હા, બેઉ જોઈએ.
અને એ બેઉ એકસાથે ના મળે. આ જે વિષયો માટેની આપણી આસક્તિ છે ને, એ છોડવી અઘરી છે. જો સંયમ આવે, ઇન્દ્રિયો કાબૂમાં રહે, ધર્મ પ્રમાણે ભોગ ભોગવીને ભગવાનને અર્પણ કરીએ અને સતત નામ જપ કરીએ, તો ભગવાન મળે જ. જ્યાં નામ છે ત્યાં ભગવાન છે, એવું મહારાજજી દૃઢતાથી કહે છે.
અને આ નામ જપનું ભક્તિનું પરિણામ શું આવવું જોઈએ? સદગુરુ ભગવાનનો પ્રશ્ન હતો કે નામ જપ શરૂ કરનાર સાધકે કેવો સ્વભાવ રાખવો?
હા, અહીં મહારાજજીએ સ્વભાવ બનાવવો અને સ્વભાવ બદલવો એ બે વચ્ચેનો ફરક સમજાવ્યો છે. બનાવવો એ ઘણીવાર ખાલી દેખાડો હોય, નાટક હોય.
ઉપર ઉપરથી.
હા, પણ બદલવો એ અંદરથી પરિવર્તન છે, જે સાચી સાધનાથી આવે. દૃઢ ભજન અને નામ જપથી માણસમાં નમ્રતા આવે, એને પોતાના દોષ દેખાય, અહંકાર ઓછો થાય. મહારાજજી સ્પષ્ટ કહે છે કે માળા ફેરવવાનો સાચો ફાયદો ત્યારે જ કહેવાય જ્યારે આપણા સ્વભાવમાં, આપણા વ્યવહારમાં, આપણી વાણીમાં ફરક દેખાય.
હમ
જો જૂઠ, કપટ, ગુસ્સો, ઈર્ષ્યા આ બધું એવું ને એવું જ રહે તો પેલી માળા ફેરવવાનો શું અર્થ? એ તો ખાલી ક્રિયા થઈ.
બરોબર. આ જ વાત પર સ્નેહલતાજીએ પૂછેલું કે ઘણા લોકો શ્લોક સ્તોત્ર બહુ વાંચે પણ નામ જપ ન કરે તો શું થાય?
મહારાજજી કહે છે કે સ્તોત્ર પાઠથી લાભ તો થાય જ, પુણ્ય મળે, મુશ્કેલીઓ દૂર થાય, એ બધું સારું છે. પણ જે પરમ લાભ છે, એટલે કે કલ્યાણ કે મુક્તિ, એનો આધાર તો અંત સમયની સ્મૃતિ પર છે. અંતઃમતિ સદગતિ.
અંત સમયે જે યાદ આવે.
હા, અને મોત ક્યારે આવશે એ કોને ખબર? એટલે અંતિમ શ્વાસ સુધી ભગવાનનું નામ યાદ રહે એના માટે સતત નામજપનો અભ્યાસ જરૂરી છે. સ્તોત્રપાઠ મદદ કરે, પણ નામજપ તો અંતકાળ સુધારવા માટે અનિવાર્ય છે.
હવે આ ભક્તિના માર્ગ પર એક બીજો ગહન પ્રશ્ન જે નૈનાજીએ પૂછ્યો હતો અને ઘણાને મૂંઝવતો હશે. હું કરતા નથી, પ્રભુ કરાવે છે. આ ભાવ કેટલો સાચો?
હા, આ બહુ મહત્વનો મુદ્દો છે. મહારાજજી આ ભાવ માટે ખૂબ સાવધાન રહેવાનું કહે છે. જુઓ, ભાવ તો સાચો છે, પણ કોના માટે અને ક્યારે?
હમ
પ્રભુ કોઈ પાસે ખરાબ કામ ના કરાવે એ પહેલી વાત. હું કરતા નથી નો શુદ્ધ ભાવ તો ત્યારે જ આવે જ્યારે વ્યક્તિ સ્વરૂપ સિદ્ધ થાય, એટલે કે આત્મસાક્ષાત્કાર પામે.
એટલે કે એ સ્થિતિએ પહોંચ્યા પછી.
હા, એ પહેલા જો આપણે આપણા મનની ઈચ્છાઓને જ પ્રભુની પ્રેરણા માની લઈએ તો મોટી ભૂલ થઈ શકે. મન તો હજી રાગ દ્વેષથી ભરેલું છે.
તો સાચો રસ્તો શું?
પહેલા શાસ્ત્રોની આજ્ઞા પાળવી, સત્સંગ કરવો, નામ જપ કરવો, આ બધાથી મનને શુદ્ધ કરવું. જ્યારે મન શુદ્ધ થાય ત્યારે સાચી પ્રેરણા શું છે એ સમજાય. જે સિદ્ધ પુરુષ છે એમનાથી પાપ થાય જ નહીં. એટલે આ ભાવને ખાલી બુદ્ધિથી પકડી રાખવા કરતાં અનુભવ સુધી પહોંચવાની સાધના કરવી, આત્મનિરીક્ષણ બહુ જરૂરી છે.
અને જ્યારે કોઈ આ સ્થિતિએ પહોંચે, આત્મબોધ જેને કહીએ, ત્યારે એવા મહાપુરુષને ઓળખવા કઈ રીતે? એમના લક્ષણો કેવા હોય?
મહારાજજીએ ગીતાના પંદરમા અધ્યાયના પાંચમા શ્લોકનો ઉલ્લેખ કર્યો, નિર્માન મોહા જીત સંગ દોષા.
હા.
એટલે કે જેમને માન મોહ નથી, જેમણે સંગદોષ એટલે કે આસક્તિ જીતી લીધી છે, જે હંમેશા અધ્યાત્મમાં સ્થિત છે, જેમની બધી કામનાઓ શાંત થઈ ગઈ છે, જે સુખ દુઃખ જેવા દ્વંદ્વોથી પર છે, આવા જ્ઞાની મહાપુરુષો જ પરમપદને પામે છે. એમના માટે કોઈ દુશ્મન નથી, કોઈ મિત્ર નથી, કારણ કે એ બધે એક જ આત્માને જુએ છે. આ જ સાચા આત્મજ્ઞાનીની નિશાની છે.
આત્મજ્ઞાનની વાત આવી એટલે ગુરુનું મહત્વ તો આવે જ. બ્રિજેશ યાદવજીએ એક ડરની વાત કરી હતી કે ગુરુનો અપરાધ ના થઈ જાય એનો ડર લાગે છે. શું આ ડર સારો?
મહારાજજી કહે છે, આ ડર તો બહુ સારો છે.
એમ?
હા, આ ડર જ આપણને અપરાધ કરતા બચાવે છે. પછી એ ગુરુ પ્રત્યે હોય, ભગવાન પ્રત્યે, શાસ્ત્ર પ્રત્યે કે કાયદા પ્રત્યે. જે ડરે છે એ સાવધાન રહે છે, વિચારીને પગલું ભરે છે અને એટલે જ એ અંતે અભય બને છે. નિર્ભય થઈને જે મન ફાવે એમ કરે એ તો ગમે ત્યારે પડે. આ ડર આપણને નમ્ર રાખે છે.
પણ કદાચ અજાણતા ભૂલ થઈ ગઈ, ગુરુ અપરાધ થઈ ગયો તો એનું પરિણામ શું અને માફી કઈ રીતે મળે?
મહારાજજી ચેતવે છે કે ગુરુ અપરાધનું ફળ બહુ ખરાબ હોય છે. બુદ્ધિ બગડી જાય, ખોટા કામો થાય, જીવનમાં દુઃખ, બીમારી, ચિંતા, ભયંકર તકલીફો આવે. અપરાધ હંમેશા દુઃખ જ લાવે.
અને ઉપાય?
ઉપાય ફક્ત ને ફક્ત ગુરુકૃપા. મહારાજજી સ્પષ્ટ કહે છે, ગુરુનો અપરાધ ગુરુ જ માફ કરી શકે. ભગવાન રૂઠે તો ગુરુ બચાવે, પણ ગુરુ રૂઠે તો ભગવાન પણ મદદ ના કરે. એટલે ભૂલ થાય તો સીધા ગુરુના ચરણોમાં જઈને માફી માંગવી પડે. એ માફ કરે તો જ છુટકારો.
ગુરુકૃપાનું આટલું મહત્વ, પણ સાથે સાથે આપણા પ્રયત્નોનું શું? પેલો પ્રશ્ન હતો ને કેશવ શ્રી હરિવંશ મહારાજજીનો, જો બધું કર્મથી જ થાય તો કૃપા શું કામની, અને કૃપાથી જ થાય તો કર્મનું શું?
હા, આ બહુ મોટો પ્રશ્ન છે અને મહારાજજીએ એનો બહુ સરસ જવાબ આપ્યો છે. જુઓ, કર્મ એટલે આપણો પુરુષાર્થ, આપણી મહેનત, આપણી શક્તિ. એ બધું કેવું છે? સીમિત છે.
બરાબર, આપણી મર્યાદા છે.
હા, અને ભગવાનની કૃપા એ તો અસીમ છે, અનંત છે. હવે વિચારો, અનંત ભગવાનને પામવા માટે આપણો આટલો નાનો સીમિત પુરુષાર્થ પૂરતો છે? ના, એ તો અનંતની કૃપાથી જ મળે. પેલું મા અને બાળકના ઉમરાનું ઉદાહરણ કેટલું સરસ આપ્યું.
હા, એ બહુ ગમ્યું.
નાનું બાળક ઘૂંટણીએ ચાલીને ઉમરો ઓળંગવા મથે છે, એ એનો પુરુષાર્થ, પણ ઓળંગી નથી શકતું. ત્યારે મા એને ઊંચકી લે છે અને પાર કરાવી દે છે. આ કૃપા. પણ મા ક્યારે ઊંચકે છે? જ્યારે બાળક પ્રયત્ન કરે છે, ઉમરા સુધી આવે છે.
એટલે પ્રયત્ન જરૂરી છે.
બરાબર, આપણો નિષ્ઠાવાળો પ્રયત્ન ભગવાનની કૃપાને ખેંચે છે. જેમ પક્ષીને ઉડવા બે પાંખ જોઈએ, એમ સાધકને પુરુષાર્થ અને કૃપા બંને જોઈએ. એક વગર બીજું અધૂરું છે.
ખૂબ સરસ. પુરુષાર્થ અને કૃપા એકબીજાના પૂરક છે. હવે આપણે અંત તરફ જઈએ.
સાધનાનું છેલ્લું લક્ષ્ય. સુજીતજીએ પૂછ્યું હતું કે ભગવાન મળી જાય, ભગવત પ્રાપ્તિ થાય, પછી જીવાત્માનું શું? શું એ ખતમ થઈ જાય, શૂન્ય થઈ જાય?
મહારાજજી અહીં બે શક્યતાઓ કહે છે, સાધકના માર્ગ અને ભાવ પ્રમાણે. જો કોઈ જ્ઞાન માર્ગે ચાલીને ફક્ત મોક્ષ જ ઈચ્છે તો એનું અસ્તિત્વ પરમાત્મામાં ભળી જાય, જેમ નદી દરિયામાં મળીને નદી મટી જાય એમ.
ઓકે.
પણ જો કોઈ ભક્તિ માર્ગે ચાલે છે, ભગવાન સાથે કોઈ ભાવથી જોડાયેલો છે, દાસ, સખા, માતા પિતા, ગોપી, તો ભગવાન મળ્યા પછી પણ એનું એ ભાવવાળું સ્વરૂપ કાયમ રહે છે. એ ભક્ત ભગવાનના ધામમાં એ જ ભાવથી એમની સેવાનો, એમની લીલાનો આનંદ લે છે. એ વિલીન નથી થતો, પણ ભગવાન સાથે એકાકાર થઈને એમની સેવામાં રહે છે.
એટલે બે પ્રકારની મુક્તિ જેવું થયું?
હા, કહી શકાય.
હવે સાધનાની વાતમાં કામેશ ચતુર્વેદીજીનો પ્રશ્ન હતો કે ગુરુ મંત્ર શિવજીનો હોય અને નામ જપ ram નામનો કરે તો દર્શન કોના થાય? આમાં કંઈ ગૂંચવણ થાય?
મહારાજજી કહે છે, આની બહુ ચિંતા નહીં કરવાની.
એમ?
હા, શિવ અને ram કે કૃષ્ણ એ તત્વથી તો એક જ છે. આપણા મનમાં જે સ્વરૂપ માટે વધુ પ્રેમ હશે, જેનું ધ્યાન વધુ હશે, એના દર્શન થશે. શિવજીની કૃપાથી રામજી મળે અને રામજીની કૃપાથી શિવજી. મુખ્ય વાત છે નિષ્ઠાથી જપ કરવો. જપો તો ડટીને. મંત્ર જપના નિયમ હોય, પણ નામ જપ તો ગમે ત્યારે, ગમે ત્યાં, ઉઠતા બેસતા, કામ કરતા સતત કરી શકાય. ફળ તો એ જ મળવાનું છે.
અને આ સતત નામજપ એ જ પેલી મનની ચંચળતાનો પણ ઈલાજ છે ને? મન આમ તેમ બહુ ભટકે છે.
બિલકુલ. મહારાજજી પાસે આનો એક જ રામબાણ ઇલાજ છે, નામ જપ.
હમ.
રાધા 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 રાધા. મન ભાગશે એને પાછું લાવો નામમાં, ફરી ભાગશે ફરી લાવો. અભ્યાસ અને વૈરાગ્ય, ધીરે ધીરે મન સ્થિર થશે જ. નામ જપ જેવું બીજું કોઈ સાધન નથી કળિયુગમાં.
અને એક છેલ્લો વ્યવહારિક પ્રશ્ન લઈએ. જો કોઈના ઈષ્ટદેવ શિવજી હોય તો શું એ રાધારાનીના મંદિરે દર્શન કરવા જઈ શકે? ઈષ્ટનિષ્ઠા તૂટે નહીં?
આનો જવાબ મહારાજજીએ પેલું પતિવ્રતા સ્ત્રીનું ઉદાહરણ આપીને બહુ સરસ રીતે સમજાવ્યો.
હા, એ કઈ રીતે?
જેમ પતિવ્રતા સ્ત્રીનો પતિ એક જ હોય, એના માટે જ સર્વસ્વ હોય, પણ એ ઘરમાં સાસુ, સસરા, દિયર, નણંદ બધાનો આદર કરે, સેવા કરે, એમ જ સાધકે પોતાના ઈષ્ટદેવ એક નક્કી કરવાના. એમના માટે જ અનન્ય પ્રેમ, અનન્ય નિષ્ઠા. પણ બીજા બધા દેવી દેવતાઓ અને એમના સ્થાનો માટે પૂરો આદર રાખવાનો. ત્યાં દર્શન કરવા જવામાં કોઈ વાંધો નથી, બલકે ત્યાં જઈને પોતાના ઈષ્ટદેવ માટે પ્રેમ વધે એવી પ્રાર્થના કરવાની, જેમ ગોપીઓએ કાત્યાયની માની પૂજા કૃષ્ણને પામવા માટે કરી હતી. નિષ્ઠા એકમાં, આદર સૌનો.
વાહ, ખરેખર અદ્ભુત. શ્રી પ્રેમાનંદજી મહારાજના આ સત્સંગમાંથી, જે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા આપણને મળ્યો, ઘણું બધું શીખવા મળ્યું. સંસારમાં રહીને અનાસક્ત કેમ રહેવું, સમતા કેવી રીતે કેળવવી, ભક્તિથી પ્રેમ સુધીની યાત્રા, નામજપનું મહત્વ, ગુરુ મહિમા, પુરુષાર્થ અને કૃપા, બધું જ.
હા, અને આ બધામાં મહારાજજીનો જે મુખ્ય ભાર છે એ છે સ્વભાવ પરિવર્તન. સાધના ખાલી બહારની ક્રિયા ન રહેવી જોઈએ, એનાથી આપણું અંદરનું અસ્તિત્વ બદલાવવું જોઈએ.
સાચી વાત.
એટલે આજનો આ ચિંતન સાંભળનાર દરેક માટે એક પ્રશ્ન મૂકી જાય છે. આપણે જે સાંભળીએ છીએ, જે કરીએ છીએ, એનાથી શું ખરેખર આપણા અંદરનો ગુસ્સો, અભિમાન, ઈર્ષ્યા, આશા અપેક્ષા ઓછા થાય છે? શું આપણે વધુ નમ્ર, વધુ માફ કરનારા, વધુ પ્રેમાળ બની રહ્યા છીએ? જો ના, તો ક્યાંક વિચારવાની જરૂર છે. આજે આપણે એ આંતરિક બદલાવ માટે કયું એક નાનું પગલું લઈ શકીએ?
ચોક્કસપણે વિચારવા જેવો મુદ્દો છે. આશા રાખીએ છીએ કે મહારાજજીના આ વિચારો અને આપણો આ ચિંતન સૌ ગુજરાતી શ્રોતાઓને ઉપયોગી થયું હશે. ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપારા દ્વારા પ્રસ્તુત આ સત્સંગ સાર પર આધારિત આ ચર્ચા આપને કેવી લાગી એ વિશે તમારા જે પણ વિચારો હોય એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને હા, અમારી ચેનલ ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો, તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો અને આવા બીજા કાર્યક્રમો માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાધા રાધા.
રાધા રાધા.
રાધા રાધા.